રામણ છે ને જીવનમાં ઉતારવા જેવી છે મને એમ થાય રાવણને બતા કે મે કે હું રાવણને પેલા ભગે લાગુ બોલો રામણે થકો કરાયો લંકા ઉધીના આખા કુટુંબનો ઉતાર કર્યો તમારા ઘર ઉધી થકો કરાવો જોઈએ કરાવો લ્યો છેલ્લે કૂમ કરીને સગાડ્યો ને કૂમ કરીને માંડ માંડ સગાડ્યો એ કે જાગે એ જાગા નાશ થઈ ગયો તો કૂમ કરવાનામાં આયકો છોડ દો છોડ કે મારે જ્યાં જાગવાની જરૂર હતી તારે જાગવાની જો ઈ કે સલાહ લેવા નથી જગાડ્યો હવે તું એક રહી જતો તો એટલે જગાડ્યો સાને મારનો કે મોર તને હું આવું છું આખી દુનિયાનો પાપો છે આ તું રહી જતો તો એટલે જગાડ્યો સલાહ લેવા નથી જગાડ્યો જા ભાઈ મોર તાર આખા કુટુંબનો ઉધાર કરી દીધો તમે વિચાર તો કરો સીતાજીને લેવા આવ્યો ત્યારે માં ભગવતીને માં કીધી છે માંને કોઈદી કોઈ પત્ની ન બનાવી શકે દુનિયા ગમે એ વાત કરતી હોય મને નથી મગજમાં બેહતી એ કે માં હું તને લેવા આવ્યો છું તું આવ્યું તો મારો બાપ આવે અને એના ઘરમાં હું જેવી તેવી ચોરી કરું તે મને મારે ની મારે એના હાથે મરવું છે બાપુ બહેર ની ચોરી કરવા આવ્યો છું એટલા માટે અને લંકામાં સારામાં સારી જગ્યા અશોક વાટી ગયા ઈમાજ રાખ્યા તા માને શું કામ રાવણ ને ખબર હતી કે મેલા લઈ જઈ તો આ દુનિયા કઈ નું કઈ બાપ છે ને કે વન માંથી અશોક વન માં લઈ જવામાં રાવણ ને કોઈ ન રોકી શકે

તણે રાવણ પાઈ આવે અને રાવણ આમ પડ્યો તો છેલા શ્વાસ હાલતા હતા અને મરક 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 દાંત કાઢતો તો રામચંદ્ર વિચાર કરે કે આરો આને ઘડી બે ઘડીમાં વિયો જવાનો ના કે હજી પાયડો દાંત કાઢે એટલે રાવણ કે છે કે પ્રભુ તમે તો બ્રહ્મનો અવતાર છો ને આ તમે કે મને માર્યો એ બહુ મોટું કામ નથી કર્યું તમને ગમે વ્યામ હોય આ તો બધો મેં બનાવેલો પ્રોગ્રામ હતો મારો બનાવેલો પ્રોગ્રામ છે પણ મારે તમને બે ત્રણ વાતો પૂછવી છે હું તો હવે ઘડી બે ઘડીનો મહેમાન છું હું તો જાવ જ છું અને મારે તમારા હાથે મરવાનું જ હતું મેં તો જે મારે કરવાનું હતું કરી જ નાખ્યું પણ હું તમને બે ત્રણ વાતો કહું મને જવાબ આપો રામ કે હું છે કે મારી શક્તિ કેટલી છે તારી શક્તિ ઘણી મારી ભક્તિ કેટલી કે તારી ભક્તિ શિવની ઘણી તો કે મારી પાસે સંપત્તિ કેટલી કે સંપત્તિએ ઘણી

તો કે શિવની ભક્તિ મેં કેટલી કરી કે આ ઘણી બધી તારા જેટલી કોઈ શિવની ભક્તિ નથી કરી તો કે હું તમને એ પૂછું છું કે મારી ભક્તિ આટલી શક્તિ આટલી અને સંપત્તિ આટલી તો હું તમને એ પૂછું છું કે મારા ઘરે હું હારું છું તમે જીતો છો આનું કારણ શું આનો મને જવાબ દો બાકી હું તો હવે જવું જ છું રામને પરસો વળી ગયો મારા ઘરે મારી પાસે શક્તિ છે ભક્તિ છે સંપત્તિ છે એક તમારો હગો ભાઈ તમારા પડખે છે મારો હગો ભાઈ તમારા પડખે છે જો મારો ભાઈ ખૂટ્યો ન હોત ને તો એવી દુનિયામાં કોઈ તાકાત નથી કે રાવણ ને કોઈ મારી શકે એટલે તમે અયોધ્યા માં જાઓ તો મારી એક તમને ભલામણ છે કે અયોધ્યાના રાજા બનો ને તો બાપુ મારી એક ભલામણ કે તમે આટલી વાત કરજો કે ભાઈ ભાઈઓમાં મેળ રાખે ભાઈઓમાં વિખવાદ ન કરે નકર બાપુ આ મારી લંકા આટલી જો રોળાઈ ગઈ ને આપણા સાપરા થાંસ ઉડી જાય આખી દુનિયા મેળ હોય બાપુ હગા ભાઈ જ મેળ નતો હતો મને એમ થાય કે રાવણે કીધું પણ રામે નહીં વાત કરી લી કે લગભગ આ ભલામણ રાવણે કરી છે બોલો કે ભાઈ ભાઈઓમાં માં મેળ રાખવા

મારી પાસે ખૂટે એવું જ નથી અને આ બધું છે ને હું તો હડબેઠા સેડો ના આવડી ગયું મને આપણને કોઈ વેરાગ બેરાક લાગ્યું એવું કઈ છે નહીં ચારે બાજુ થી બાપુ બટા ચટી બોલીને કોઈ ધણી ન થયો ને તેથી બાપુ આ સાધુ ધણી થયા મેળ પડી ગયો અને આની પહેલા તમારે ગુજરાતમાં બાપુ પાંચ લાખ નો ભજન કલાકાર હોય ન હાલે ભાઈ આપણે હાલવી અમારા પચાસ એક પ્રોગ્રામ કર્યા છે આપડે આપણું હાલે હારા હારા કલાકાર નું ન હાલે આ બાપુ ગુરુ મહારાજ મારા મા બાપ ની કમાણી છે કહેવાનો મારો મિનિંગ તમે વાયુ હોય ને તો બાપુ એક દી ઉગે ઉગે ને ઉગે પણ વાવવું જોવે અને વાવ વાટાને નક્કી કરવું જોઈએ કે આંબો વાવ્યો કે બાવળિયો બાવળીઓ એ નક્કી કરજો કરજો આંબો બાવળિયો જે ચીકી દેજો ને તો કાંટા જ આવવાના એટલે એ વાવ વાટાને નક્કી કરજો કે શું વાયુ એ જરૂર એની

ઈચાડવું નાનું હોય મોટું થાય સાંયો આપે ફળ આપે ફૂલ આપે વાત બધી બરોબર તમારો અને મારો આ છોડવો છે એ આવે ત્યારે કેવડો હોય અડધો ફૂટનો ફૂટનો તો હરતો ફરતો છોડવો બાપુ આ પાંચ પાંચ સાત આઠ ફૂટના છોડવા છે આના મૂળિયા ક્યાં અરે જોવાની જરૂર છે રામ આ રાટા મારે કાંઈ નથી વળ્યું અત્યારે કોઈ નો દેહ દુર્ગંધ નથી મારતો અને એમાંથી બાપુ એવું એક તત્વ નીકળે જાય બે દી માં દેહ દુર્ગંધ મારી જાય તો જોવું ન જોયું કે દેહ અત્યારે કોણ ઉટકી ને સાફ સુફ રાખે છે ન જોવું જો જરૂર એની છે રામ બાકી પાવડર ના લાલિયો ના લપડા કરવા એટલા કરો બાકી ગંધી ઉઠવાનું ગંધી ઉઠવાનું સત્ય છે એ આવવાનું એટલે કીધું પાંચ તત્વ નો દેહ છે એટલે કીધું ચાર ખાણીની આ દુનિયા બની છે ઓરથી થી ગર્ભ થી ઈંડા ને પાણી થી ઓર થી જન્મે ને ઈ ઢોર ગર્ભ થી જન્મે માણા ઈંડાથી જન્મે પક્ષી અને ઈયળ મચ્છર માયક પાણીથી જન્મે ચાર ખાણી ને આ દુનિયા છે બાકી આ જેટલું દેખાય છે ને ઈ તમે ને મે ઊભું કર્યું છે આ જેટલું દેખાય એટલું બધુંય આપણે ઊભું કર્યું છે બાકી આ જે જે ચાર સૃષ્ટિ ની જે રચના છે ચાર ખાણી જે બનાવી છે ઈ મહાપુરુષો સંશોધન કરીને કર્યું છે કે આ ચાર આમાંથી બન્યા અને આ બનાવવા વાળો બાપુ મારો નાથ પાંચ તત્વનો દેહ ધરતી આકાશ પવન પાણી અને પ્રકાશ સવારમાં ઊઠીને બાપુ છેને આ પાંચ તત્વોને પગે લાગવું પડે પહેલા આપણા ગામમાં રામજી મંદિરે કદાચ ન જાય મરી ન જાય પણ આ આ હવા ન હોય તો પાણી ન હોય તો આ હુરજ ના એક દી એમ કે આટલા દીથી ઉગું છું બે દી મારે રજા ઉપર જાવું છે તો હવે ડબલા જડે પાંચ તત્વનો બાપું દેહ છે પાંચ તત્વ થી જ ટકે છે આ તમારો મારો દેહ છે ને એ જે બાપું ટકી રહ્યો છે પાંચ તત્વ થી જ ટકી રહ્યો છે એટલે આપણે હવારમાં જાગીને પહેલા એને પગે લાગવું પડે કે મારા બાપ તું છો તારે જમે છે પણ આ કોઈ દેખાતું જ નથી સત્ય તો બાપું સત્ય જો કહેવાનો મારો અર્થ એ છે મને તો એમ થાય કે શું ભલામાણા જીવે એવું આવ્યું છે કપડા જોડા આમ તમે જોવો તો અમુક અમુક જગ્યાએ જવું તો ઘરમાં પહેરવાના જોડા જુદા રોડા ના જુદા હોસરી ના જુદા કામ માં જાય તો જુદા બહાર કેમ જાય તો જુદા એક એક જોડી માં ત્રણ જણા હલાવતા હતા બોલો અત્યારે આઠ આઠ જોડી છે જોડા અરે આપણને એમ થાય આમ તો જો અને એવા બુથી ના ગાળી અમુક અમુક થયા છે એક બે ભાઈ બંધ હતા ને તે કઈ કામ ધંધો ન કરે તલાવ ની પાડ્યા છે બે ટાઈમ ટાઈમ લખેરી આવી નાય ધોઈ ને ખાઈ પીને પાછા વ્યાજ એટલે ઘરે તો મા બાપ બેકારા કરે એટલે એ કે તમે ખૂંટિયા જેવા કંઈ કામ કરો અમારે કરવું તમારે એટલે બે ભાઈ બંધ બેઠા વિચાર કરતા એ કે ઘેરે જાય ને ડકા થાય મજા નથી આવતી હાલ ને ધંધો કરી ઈ કે શું કરશું ઓલો કે આ કરી ના કરી ના આ કરી ને મગજ ન બેઠું એક કે મને એક ધંધો શું કે શું પૈસા સાપવાનું કારખાનું નાખી દે કે હાલ ને મૂળ તો ઘેરે ડખા પૈસાના ના પૈસા આપી પછી શું ડખા થવાનું ઈ કે હા એ તારી હાચી

એ ક્યાં જોતો નથી દ ની વી ની પચાસ ની તો ઠીક માં પંદર ની નોટ લઈને ચા જવું તું જોતો નથી મનાળો ઝીકવા એ કે ગામડામાં જવાય ભલા મને ગામડામાં નાની નાની દુકાન હોય કોઈક બાપા બેઠા હોય કોઈક ડોસ બેઠો અહીંયા નો ખબર હોય અહીંયા આલી જાય તમારે ગામ જેવું ગામ હતું ચાપા બે બાપા દુકાન નાખીને બેઠા હતા ચોકલેટ ને પેપર મેટ ને કે બાપા પંદર ના સુટા આપશો હા લો પંદર ની નોટ આપી બાપા સકરી ખાઈ ગયા પંદર ની નોટ

છોકરાને પરસેવો ઓળ્યો કે બાપા કે હા કે હાથ આજ નઈ જારે બહાર પડી કે મેં તારી પેલા કારખાનું નાખ્યું તારે અપનરને ભૂલ થઈ ને મારે હાથ હાથની થઈ આ બુધીના ગાળિયા નો કેવાય હવે આમને મોંગવારી નડે ના આમને આ ભજન કરે આમ જ હાલે તર જાજો બા કે રંગે સ્વર્ગમાં કે ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર છે ને ઇન્દ્રની ઉપસરાઓ નાચે છે ને ફુવારા છે ને ત્યાં કોઈ જી આવ્યું મને કોક જી આવ્યું જ કોને કોક મારે પગ ઝાલવા અહીંયા જી આવ્યું બધું આમ જ હાલે આ આ આ મને એમ થાય કે આ મારો ભગવાન હા આપણે બહો તમને આ ન દેખાતું એ તમારો પ્રશ્ન છે મને એમ થાય હું બોલું હું મારો ભગવાન હા આપણે બસ આટલી જ વાત છે બીજું કંઈ છે જ નહીં બાકી વાતમાં બાપુ આ આ હશે ને માણસ જન્મે ને દોઢ બે કિલોનો કિલો નો હોય હાંઠ એસી ઓર જીવે મરી જાય સમશાનમાં લઈને હળગાવી નાખો રખ્યા ભેળે કરીને ચોખો એટલે બે અઠી કિલો થાય કાંઈ છે નહીં વચ્ચે ઠેકડા ભરવાનું છે

એટલે રવિવાર જેવો કઈ દિવસ હોય ને એટલે બાર ગામ ઉઘરાણી જાય એમાં એક વેપારી હામા ગામમાં ઉઘરાણી ગયેલા તેથી રાણી શિકાર રૂપિયાનો જમાનો રાણી શિકાર રૂપિયાની ઉઘરાણી કરી અને દી આથંબર ટાઈમ જબાના ખીચા ભર્યા અને ઘર બાજુ નીકળ્યો એમાં વચ્ચે રસ્તામાં નેરિયા જેવો રસ્તો આવે ઊંડો રસ્તો આવે એટલે એને બીકણ માણા કે વેલા દી આસમાન તૈયારી છે ઘર ભેગો થઈ જુ ખાય ખા ઉતાવળો ઉતાવળો આમ નેરી આમ ઉતરો ને આની ઘર થી ઈ ઉતરો સામે થી બાપુ એક રીસ ઉતર્યું રીસ તો હિંસક જનાવર પણ સદાય બાપુ માણા નો વસવા જાનવર નો કરે સિંહ હોય ને સિંહ તો એ એક વખત તો વિચાર કરે માણા નું ભરો નહીં કે શું કરે એટલે આમ રીસ ઉભો રહ્યો આન પાઈ વેપારી ઉભો રહ્યો બે જણા મૂસાણા રસ્તો હાકડો હતો બાર જઈ એક બાજુ જવાય એવું હતું નહીં બે થોડી થોડી હિંમત કરી વેપારી એમ કે હરો હરો હું આઈન કોર્સ થી નીકળી જુ ઓલા એમ કે હરો હરો હું આઈન થી નીકળી જુ બે ધીરે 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 આવ્યા ને બે પડખે પડખે આવ્યા ને હામી હામી બે ની ચાર નજરો ભેગી થઈ ને એટલે વેપારી એમ કે મને મારશે અને એમ કે મને મારશે એટલે એને કાન પકડી લીધા રીસ રીસ ને એમ કે હવે મને મારી નાખશે ઓલા વેપારી એમ કે મૂકું તો હવે મને મારી નાખ બે મીડા ઠેકડા માર ઠેકડા મારો મીડા સબા ના ખીજા માં પૈસા મીડા પડો એને એમ તું બધું ભાઈ કરી હવે આ મૂકીને જો પૈસા લઉં તો આ મને જ નાખે પૈસા મીડિયા ખેર હવે હું કરું કરવું એમાં કુદરત ને કરું હાંગાજી દરબાર આમથી ઘોડી લઈને ના લઈ આવે દરબાર થોડા છેટા રહ્યા ને પછી વાણીયા શું કે વેપારી શું કે એ બાપુ હા એ કે જો આ રીષ ને કે હું ખં ને પૈસા ખરે બાપુ નજીક આયવા ને જોયું તો પૈસા પડેલા જ નથી બાપુ આમ પૈસા ભારે નથી ગમે એની ચાર આંખું થાય

નકર જ્યાં અહીંયા એમને એ પૈસા આટું અહીંયા ખરીદ નીકળ્યા હતા પણ એમ કે આવી રીતે જો પૈસા મળી જતા હોય તો પછી આપડે કઈ ખરા એ મળી જાય એટલે કીધું માયા સુધી ગોઠડી વજર ગાળા હાંગા બાપુ આમાં હલવાણા કંઈક સડ્યા ને કઈક પાળા આમ તમે હું કેટલાય હલવાણા ઈ નારજી ભિક્ષા માટે બાપુ નીકળ્યા એ ગામડા ગામની માલિકો ડેલી માં પગ દઈ અને કહે છે ભિક્ષા દેહી મૈયા બાપુ એમાંથી અંદર એક બાય હૂપળું અનાથનું ભરી અને આવીને કેસે લ્યો બાપુ એ જોડી આમ કરી અને બેન આખું હૂપળું બાપુ અનાથનું નાખ્યું ને નારજી આશીર્વાદ આપ્યા બાપ તારા ઝીણ્યા જીવતા રાખે ભગવાન તારા ભંડાર ભૈર્યા રાખે એમ કીધું ને બાપુ દીકરીના હાથમાંથી હુપળું પડી ગયું કે કેમ બેન તારા હાથમાંથી હુપળું પડી ગયું મારથી કઈ આડું બોલે કે ના બાપુ એવું કાંઈ છે નહીં પણ તમે કીધું ને કે તારા ઝીણ્યા જીવતા રાખે

કે પ્રભુ એક ગામમાં હું ગયો હતો અને કેવી દયાળુ બાય ભર્યું बाजરું ઘર અને મે ભિક્ષાન દે કીધું હું ભરીને અનાજ લઈ આવીને ને બાપુ પ્રભુ તમે કહીને એક સંતાન ની ખોટ એક શેર માટી ની ખોટ તમે આટલું ન કરી શકો ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે કે નારદ તને હજી સાચી વાત ની ખબર જ નથી કે શું કે એને આ આ આ ભવમાં ને હાથ ભવમાં સંતાન યોગ નથી

ભગવાન ભાઈ આવ્યા ને ભગવાન આમ જોઈ ગયા તો બાપુ તન કી જાણે મનકી જાણે જાણે જીત કી ચોરી એને શું સુકાવો બાપુ આખી દુનિયાની ની એના હાથમાં છે દોરી આમ આવ્યો આમ ઉપરતા પગલા નારદજી આવે ને કૃષ્ણ પરમાત્મા બાપુ આમ આડા પડ્યા એ કે પ્રભુ મારે તમને એક વાત પૂછી કે ભાઈ વાત વાત બધું પછી હું તારી જ રાહ જોતો પેલા મારું કામ કે શું મને કે પેટમાં પીડા ઉપડી છે

મારો ભગવાન બીમાર છે કોઈની પાસે છે કાળજો મારા માળજું જોવે છે મારા ભગવાન આટું કાળજો આયો હું પાડો છું કે ભાઈ માણા નું કાળજો જોયે છે મારો ભગવાન બીમાર પીડ્યો છે અને ભાઈ કીધું છે માણા નું કાળજું હોય તો મટે ભગવાન બીમાર પીડ્યો છે તો કે હા કે તમારી પાસે સરી છે તો કે હા લાવો કે હું કાઢ અને કોક ના કાળજા કાઢવા હોય ને શરીર ભેગી જ રાખે એ કે હારે મારી પાસે શરીર આપી અને બોલે આમ પેટમાં મારી ને કાળજો કાઢી ને કીધું લઈ જાઓ અને કાલ જો દ કાળજા જોતા હોય તો કાલ આવજો બીજા ના કાળજા તમને અપાવજો ભગવાન બીમાર પીડો હોય તો ભગવાન નો મળવો જોઈએ ભગવાન ને પીડા નો થાવી જોઈએ લઈ જાઓ કાળજો અને એક આસમાં કાળજો ને એક હાથ કટાર લઈને નારદ બાપુ આવ્યા ગાય ગા ભગવાન ભાઈ આયા ભગવાન ભાઈ આવ્યા ભગવાન તો પગ ઉપર પગ ચડાવી હું તેલા